નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Gujarat Council on Science and Technology Department, Gujarat સરકાર દ્વારા 2 કરોડના ઇનામની સ્ટેમ ક્વિઝ 4.0 સ્પર્ધામાં મલા ગાંધી કોલેજ કેમ્પસના જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લીના સહયોગથી જિલ્લાના 26 વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવીને ક્વિઝ સ્પર્ધા સફળતાપૂર્વક આપી હતી. આ સ્પર્ધામાં છ તાલુકામાં તાલુકા સેન્ટરો પર ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને તાલુકા કોઓર્ડિનેટર દ્વારા વિદ્યાર્થીઓને ક્વિઝ આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે મોડાસા તાલુકામાં સ્ટેમ ક્વિઝ 4.0નું સેન્ટર જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ક્વિઝની શુભેચ્છાઓ આપવા માટે એડીઆઈ જયેશભાઈ પટેલ, મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ વી શાહ, મંત્રી ડોક્ટર આરસી મહેતા, સાયન્સ કોલેજના પ્રોફેસર ડોક્ટર મનોજભાઈ બોંગીવાલા, પ્રિન્સિપલ જેબી શાહ સ્કૂલ પ્રિન્સિપલ દીપકભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહીને શુભકામનાઓ પાઠવી હતી. અરવલ્લી જિલ્લા 26,000 વિદ્યાર્થીઓએ ક્વિઝ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. સ્ટેમ ક્વિઝ 4.0નો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને ઓનલાઈન માધ્યમથી વિજ્ઞાન, ગણિત, ટેકનોલોજી, આંતરિક્ષ વિજ્ઞાન, પર્યાવરણ, તર્ક શક્તિ અને સામાન્ય વિજ્ઞાન આધારિત પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેનાથી વિદ્યાર્થીઓમાં રહેલી વૈજ્ઞાનિક અભિગમમાં વધારો થયો. 2 કરોડના ઇનામ આપતી સૌથી મોટી ક્વિઝ છે, જેનો વર્લ્ડ રેકોર્ડ પણ બનવા જઈ રહ્યો છે. આખા ગુજરાતમાંથી 1.5 લાખ વિદ્યાર્થીઓએ એક સાથે આ ક્વિઝ આપવાના હતા, ત્યારે વિદ્યાર્થીઓમાં વિજ્ઞાનમાં વૈજ્ઞાનિક ચેતના જગાવતું અને ભારતને જ્ઞાન આધારિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું બની રહેતા સરકાર દ્વારા ખૂબ મોટી પહેલ છે અને વિદ્યાર્થીઓ ઓનલાઈન ક્વિઝ આપી છે. માટે જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર અરવલ્લીના ડિરેક્ટર અને કોઓર્ડિનેટર ચંદનબેન પટેલે વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Good morning, मेरा नाम तंजुमन फातिमा है। मैं Shri JB Shah English medium school Modasa से आती हूँ। मुझे स्टेम क्विज देखकर बहुत अच्छा लगा। स्टेम क्विज के क्वेश्चन बहुत इंटरेस्टिंग थे। उसकी जो मतलब क्वेश्चंस की जो पैटर्न थी वो बहुत अच्छी थी और उसके जो क्रिटिकल अपनी थिंकिंग को वो इंक्रीज करता है। उसके क्वेश्चंस का जो पूछने का तरीका था वो बहुत क्रिटिकल था। कुछ क्वेश्चंस टफ भी थे, बट मुझे स्टेम क्विज देखकर बहुत अच्छा लगा। मैं चाहती हूँ कि मैं वो विनर्स में से एक बनूं और मैं चाहूंगी कि मैं पिछले साल भी जरूर ये एग्जाम दूं। Thank you.
Patel Chandanben Sumanlal, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર Aravalli, as a director, as a coordinator. આજ રોજ Gujarat Council and Science and Technology ડિપાર્ટમેન્ટના સહયોગથી સ્ટેમ ક્વિઝ 4.0, 2 કરોડના ઇનામની ક્વિઝ આજે ક્વિઝ છે. વિદ્યાર્થીઓ અરવલ્લીમાં છ તાલુકા છે, છ તાલુકા પર છ તાલુકા સેન્ટર આપેલા છે અને ત્યાંથી વિદ્યાર્થીઓ ક્વિઝ એટેન્ડ કરવાના છે. આ ક્વિઝ એક સામાન્ય ક્વિઝ નથી. આજની ક્વિઝ એક સાથે 1.5 લાખ વિદ્યાર્થીઓ આપવાના છે અને વર્લ્ડ ઓફ રેકોર્ડમાં એનું સ્થાન પ્રાપ્ત કરવાના છે અને ગિનીસ રેકોર્ડ તરીકે એ ભવિષ્યમાં વિદ્યાર્થીઓ પ્રાઉડ ફીલ કરી શકે એવી એક મોમેન્ટ ગુજકોસ્ટે પ્રદાન કરી છે. અને આ બાળ વૈજ્ઞાનિકોને આવી સુવર્ણ તક આપવા માટે હું ગુજકોસ્ટની આભારી છું, સરકારશ્રીની પણ આભારી છું કે વિદ્યાર્થીઓને એઝ એ બાળ ચાઇલ્ડ સાયન્ટિસ્ટ તરીકે આવું કંઈક ઓપોર્ચ્યુનિટી આપી રહી છે. અને આ વિદ્યાર્થીઓ ખૂબ મજાથી ક્વિઝ આપી રહ્યા છે અને સૌને શુભેચ્છાઓ પાઠવું છું. જય વિજ્ઞાન.
પ્રદીપ જયસ્વાલ, જેબી શાહ English medium school. Stem quiz 4.0 અંતર્ગત 2 કરોડના ઇનામવાળી સ્પર્ધા આજરોજ જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં યોજાઈ હતી, જેની અંદર ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ કેન્દ્ર અમારી સ્કૂલની અંદર ફાળવવા બદલ હું લોક વિજ્ઞાન કેન્દ્રનો આભાર માનું છું.